સ્વચ્છતા હિ સેવા અભિયાન અંતર્ગત નહેરુ યુવા કેન્દ્ર દ્વારા ભરૂચના એસટી ડેપો ખાતે નુક્કડ નાટક યોજાયું. લોકોને પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરવાની અપીલ કરાઈ. સ્વચ્છતા હિ સેવા અભિયાન અંતર્ગત નહેરુ યુવા કેન્દ્ર ભરૂચના માય ભારતના સ્વયંસેવકો દ્વારા ભરૂચના એસટી બસ ડેપો ખાતે આઈઈસી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક નુક્કડ નાટક સ્ટ્રીટ પ્લેનું પ્રદર્શન કરાયું હતું. આ નાટકનો મુખ્ય ઉદ્દેશ એક વખત વપરાતા પ્લાસ્ટિકના માળખાકીય નુકસાન અને તેના ઘટાડા અંગે જાગૃતિ લાવવાનો હતો. નુક્કડ નાટક દ્વારા સ્વયંસેવકોએ પ્લાસ્ટિકના વિપરીત અસરોને લઈને પ્રદર્શન કર્યું હતું. નાટકમાં પ્લાસ્ટિકના ઓછા ઉપયોગ અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પોની પસંદગીના મહત્વને લોકો સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો હતો. આ કાર્યક્રમમાં મુસાફરો, એસટી ડેપોના કર્મચારીઓ અને સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આપણે હગ કરી લઈએ, હગ કરી લઈએ.
તો ભાઈ, મન જોઈને બધાને મજા, આ લોકોને મજા આવી. અત્યારે નહીં.
અમે કામની વાતો કરશું, સ્વચ્છતા એ જ સેવા કહીશું.
અમે કામની વાતો કરશું, સ્વચ્છતા એ જ સેવા કહીશું.
નાટક લાવ્યા, નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
નાટક લાવ્યા, નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
નાટક લાવ્યા, નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
નાટક લાવ્યા, નાટક લાવ્યા, સરસ મજાનું નાટક.
પણ તું કાલે જ પાછો આવ્યો. હા.
મળવા તો આવ્યો.
અરે હા, તને મળવા જ આવ્યો છું, પણ તું છે કઈ બાજુ ભાઈ?
હું અહીંયા જ છું, આપણે A1 xerox વાળી દુકાન છે ને, ત્યાં જ છું. રામ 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 રામ.
તારામાંથી કરંટ આવે છે, મને લાગે છે પાકું.
તારા માંથી જ આવે છે, તું માનક ના માના. માસી, માસી, આનામાંથી કરે. મન જોઈને બધાને મજા, આ લોકોને મજા આવી. અત્યારે નહીં.
બહુ વર્ષે મળ્યા.
હે? શું લાવ્યો?
ગેસ નથી લાવ્યો.
એટલે ગેસ?
હા.
એટલે ગેસ કરવા માટે પટેલો ખાવા પડે.